આમ આદમી પાર્ટીનું આજે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલ્યું. ગોપાલ ઇટાલિયાની જે જીત છે તેનો હર્ષોલ્લાસ વધી ગયો. ત્યારે મારી સાથે કરસન બાપુ છે, તેમને વિસાવદરની ધૂળ ફાંકી જોયું કે વિસાવદરમાં કઈ રીતે પ્રચાર થયો. બાપુ, શું કહેશો, આજે ગોપાલ ઇટાલિયાની જીત, સદસ્યતા અભિયાન કેવી રીતે 27ની તૈયારીઓને અહીંયાથી વેગ અપાયો?
ગુજરાતી એક એક ગુજરાતીના હૃદય સુધી પહોંચવા માટેનો આ પ્રયત્ન છે. આ ખાલી પેપર વર્ક કે ખાલી સદસ્યતા અભિયાન નથી. ગુજરાતની જનતા ઉપર અમને ભરોસો છે. દેશના ઇતિહાસમાં જોઈ લો કે આજ સુધી જે સ્ટેટમાં જેની ગવર્મેન્ટ હોય અને ત્યાં પેટા ચૂંટણી આવે તો આજ સુધી કોણ જીતતું આવ્યું છે? વિસાવદરની જનતાએ, બીજેપીએ સામ દામ દંડ ભેદ, પોતાની સત્તા, પૈસા, દારૂ ન વાપરવાનું બધું વાપર્યું, ધાક ધમકી આપી, બધું જ કર્યું. એમ છતાં પણ લોકશાહીમાં રાજા એ મતદાર હોય છે, લોકો હોય છે. એ લોકોએ અમને સ્વીકાર્યા, અમારી આઈડિયોલોજીને સ્વીકારી, સાવરણો આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાને સ્વીકાર્યા. એને આધારે એ સ્પષ્ટ છે કે આજ સુધી ગુજરાતને એ ખબર ન હતી કે શેનાથી બીમાર પડાય છે. હવે એમને સમજાઈ ગયું, એ અમારો ભરોસો છે કે બીજેપી નામનું ફૂડ ખૂબ ખરાબ છે. પરિવાર બીમાર પડે, વિસ્તાર બીમાર પડે, વિચારો બીમાર પડે. પણ હવે એ લોકો પાસે સાત્વિક સ્વીકૃત એવો આમ આદમી પાર્ટી નામનો ખોરાક, મતલબ આમ આદમી પાર્ટી નામની આઈડિયોલોજી એમની સામે છે અને હોશે હોશે સ્વીકારશે. તાલુકાઓમાં, જિલ્લાઓમાંથી જે લોકોના ફોન આવે છે, જે મેસેજ આવે છે, જે ગ્રુપ કોલ આવે છે, એ બધું જ પોકારી પોકારીને કહે કે અમે રાહમાં છીએ અને એ રાહનો અમને આનંદ છે.
ગઈકાલે તમારો વિડીયો સામે આવ્યો બાપુ, તમે હીરા જોટવાના સમર્થનની અંદર ઉતર્યા, પરંતુ ઘણા એ લોકો એમની ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ કૌભાંડ થયું છે. શું કહેશો, આરોપ લાગ્યો છે, ગુનો સિદ્ધ નથી થયો?
સમર્થન એ શબ્દ મીડિયાનો છે. મેં મારા સમાજને એક સંદેશો આપેલો છે કે આવી પોઝિશનમાં કોઈ પણ સમાજે આ કરવું જોઈએ. મારો એમાં સીધો સાદો એ કુંડાળું નાનું નથી. મારા માટે ખાલી હીરાભાઈ કે આહિર સમાજ પૂરતી એ વાત નથી. તમારા માધ્યમથી હું ગુજરાત અને દેશને કહેવા માગું છું કે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ વિસ્તારનો હોય કે કોઈ પણ ક્ષેત્રનો હોય, એ વ્યક્તિ ઉપર આરોપ લાગે ને તો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી એને દાગ લગાવવા એ પાપ છે. કારણ કે તમને, મને, ગુજરાતને ને દેશને ખબર છે કે જ્યારે દાગ લાગે છે, 5 વર્ષ કોર્ટમાં કેસ ચાલે છે અને એમાં એ નિર્દોષ છૂટે છે, તો કયા મીડિયાવાળા નોંધ લે છે? કોણ એ કયું સંગઠન નોંધ લે છે? કોઈને સાહેબ, જ્યાં સુધી સત્ય શું છે, અસત્ય શું છે, જ્યાં સુધી એ જાણવા ના મળે ત્યાં સુધી માત્ર આરોપને લીધે ન કરવું જોઈએ. અને ન કરવાનું કારણ એ છે સાહેબ કે દેશમાં કોઈ પણ ક્ષેત્રમાં ઉત્સાહી લોકો, નાના માણસો માટે સારા કામ કરવાના ઉત્સાહી લોકો બહુ સીમિત છે. એના ઉપર જ્યારે ખોટા આરોપ લાગે છે ને તો સારા કામ કરવાનો એનો ઉત્સાહ તૂટે છે, જે દેશ માટે નુકસાનકારક છે, ગુજરાત વિસ્તાર અને કોઈ પણ સમાજ માટે નુકસાનકારક છે. અને એટલા માટે તમારા માધ્યમથી હું સરકારને પણ કહું કે એવા કંઈક કાયદા બનાવો. અમે દેશ તરફી છીએ, અમે ભ્રષ્ટાચાર વિરોધી છીએ, એમાં કોઈ શંકાનું કારણ નથી, પણ સાબિત થયા પછી એને ફાંસી આપી દો, અમે ફટાકડા ફોડીશું. સાબિત થયા પછી એને આજીવન જેલમાં પૂરી દો, અમને ગૌરવ થશે. પછી હું પોતે હોઉં, મારો દીકરો હોય કે મારો પપ્પા હોય, કોઈ પણ હોય, પેલા દેશ છે. પણ ખાલી આરોપને આધારે કોઈને પણ આ રીતે બદનામી ન થવી જોઈએ. દશરથ રાજાએ જ્યારે તીર છોડ્યું ને સાહેબ, ત્યારે એને ખબર ન હતી કે શિકાર છે કે શ્રવણ છે. આગળ શું થયું એ તમને ને મને ખબર છે. વર્તમાન કળિયુગમાં આ આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે કોઈ તીર છોડે છે અને નક્કી થાય કે શિકાર છે કે શ્રવણ છે, એ દરમિયાન તો સામાજિક, આર્થિક, માનસિક, રાજકીય, ધાર્મિક હજારો તીર લાગે છે અને એ તીરોને કારણે જે તે માણસનો સારા કામ કરવાનો ઉત્સાહ તૂટે છે, જે આવતીકાલ ગુજરાતની હોય કે આવતીકાલ દેશની હોય એના માટે યોગ્ય નથી. જી,
તમારું જે નિવેદન આપ્યું તે પછી રાજકીય વર્તુળોમાં પણ એવી વાત ચાલી કે ક્યાંક કરસનદાસ બાપુ નારાજ ચાલી રહી છે.
ક્યાં નારાજ ચાલી રહ્યા? શેમાં?
આમ આદમી પાર્ટી.
આ તમારી સામે જીવતું જાગતું ઉદાહરણ હતો. મને મોટો ભાગ કરીને પાર્ટીએ સ્ટેજે બેસાડ્યો. મારે વચ્ચે એક બે ડિબેટ આવી ગઈ એટલે હું થોડોક મોડો થયો, નહીં તો હું લલકાર પણ કરત. સાહેબ, આવી બધી વાતો તો થશે જ, કદાચ ક્યાંક બીજેપી પાસેથી આવી વાત આવી છે. મજા મજા કરો, 27માં ગુલાલવાળા કપડાથી આવો જ ઇન્ટરવ્યૂ આપતા હોઈશું.
જે એક સવાલ બીજો પૂછું તમને કે આજે જે રીતના અરવિંદ કેજરીવાલે મેના ટોણા માર્યા, પ્રેમી અને પ્રેમિકા કહ્યું ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને, તમે પણ મેં તમને ઘણીવાર સવાલો પૂછ્યા છે, સ્પષ્ટ નિર્ણય કરી મુદ્દા, સ્પષ્ટ મુદ્દા પર વાત કરો છો, શું કહેશો આ આજે નિવેદન આવ્યું અરવિંદ કેજરીવાલ?
જી, આજ સુધી છેલ્લા 25-30 વર્ષથી તમે ને હું જોતા આવીએ છીએ, એને આધારે કેજરીવાલ સાહેબે જે વાત કરી એણે યુવાનોને મજા આવે એ અને યુવાનોને સમજૂતી આવે એ ભાષામાં કહી. હું પણ એક એક્ઝામ્પલ તમને આપું. મારી પાસે એક બેન આવ્યા હતા, એક દીકરી આવી હતી અને એ દીકરી મને એવું કહેતી હતી કે મારે એક છોકરા હારે લગ્ન કરવા છે. એ છોકરો પણ મને એવું કહે છે કે હું લગ્ન કરવા તૈયાર છું, આમ છે, એવી ઘણી લાંબી વાત છે. પછી મેં એને કહ્યું કે એમની પાસેથી લેખિતમાં લઈ લે ને કે હું તારી સાથે લગ્ન કરીશ. તો હું કહું, એણે મને એવું કહ્યું કે બાપુ લેખિતમાં નથી આપતો. એટલે મેં કહું તો એના પરિવારમાં તપાસ કર, એ કા એ પોતે ને કા એના ઘરમાં કોઈ ભાજપમાં હશે, ખાલી વાતો કરે, લખીને ન આપે. સમજો છો તમે મારો કહેવાનો મતલબ? કહેવાનો મતલબ એ છે સાહેબ કે અત્યાર સુધી તેરા ભી ભલા મેરા ભી ભલા ને એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓને રોવાનો વારો આવ્યો છે. એ ગુજરાતીના દુઃખના આંસુને 27માં અમે હરખના આંસુમાં ફેરવીશું. એ અમને જનતા ઉપર, અમારી મહેનત ઉપર અને ભગવાન ઉપર ભરોસો છે. જી,
એક છેલ્લો સવાલ બાપુ, વિસાવદરની અંદર મેં જેમ પહેલાં પણ કહ્યું કે તમે પ્રચાર કર્યો, લોકો વચ્ચે ફર્યા, વિસાવદરમાં પેટા ચૂંટણીમાં સરકારને હરાવવું લગભગ અશક્ય વાત હોય છે, પણ આમ આદમી પાર્ટીએ કરી બતાવ્યું. કોંગ્રેસ 4 પેટા ચૂંટણી હારી ગઈ. હવે અહીંયાથી લગભગ 2.5 વર્ષ જેટલો સમય બાકી રહે છે અને આ 2.5 વર્ષની પહેલાં સદસ્યતા જોડો અભિયાન, ગોપાલ ઇટાલિયાની જીતથી એક ઉત્સાહ અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓના સ્પ્રિંગ્સ ઇન the steps એવું કહી શકાય. હવે આ ટેમ્પો છેક સુધી ચાલે, છેક સુધી આમ આદમી પાર્ટીના મુદ્દાઓ લોકો સુધી પહોંચે, કયા પ્રકારની સ્ટ્રેટેજી 2.5 વર્ષની અંદર?
બીજેપીના જે કંઈ નાના મોટા દાગો છે એ દાગો અમે લોકો સુધી લઈ જઈશું. બીજી વાત, સરકારનો શું ધર્મ છે, સરકાર શું કામે, સરકારે શું કરવું જોઈએ એ વાત અમે ગુજરાતીઓ સુધી લઈ જઈશું. જે કામ 3 મહિનામાં થાય એ 3 વર્ષમાં કેમ નથી થતું, જે કામ 3 વર્ષમાં થાય એ 30 વર્ષમાં કેમ નથી થતું, એના સચોટ કારણો શોધીને અમે જનતા પાસે લઈ જઈશું. જનતા અમને પ્રેમ કરશે, કરશે અને કરશે, એ ભરોસો છે. જી.
ખૂબ ખૂબ આભાર બાપુ.
જી, thank you.
તો હતા આપણી સાથે કરસનદાસ બાપુ કે જેમને પોતાની વાત રજૂ કરી. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મૂળ TIMES OF Gujarat, Ahmedabad.